કારણ કે આ એક અભ્યાસ છે.
ઓકે.
અને આજે એવું થઈ ગયું છે કે ધર્મની જાણકારીઓ છે આપણી પાસે, પુસ્તકો છે આપણી પાસે, ચર્ચાઓ પણ થાય છે, પણ જે નથી થતું એ શું છે?
હમ હમ હમ
એનો વ્યવહારિક જીવનમાં ઉપયોગ.
હમ
અને એ ઉપયોગ માટે આપણે આગળના ચેપ્ટર્સમાં જોશું કે જે આંતરિક શક્તિ છે એ જ આજે આત્માની ખલાસ થઈ ગયેલી છે.
રાઈટ.
એટલે જાણે છે એ વસ્તુને પણ એ કરી નથી શકતો.
હમ
એને ખબર છે કે હું આત્મા છું, હું એને જેને જોઉં છું એ પણ એક આત્મા છે, પરંતુ એ જાણકારી હોવા છતાં પણ એ દેહના જ કર્મોમાં એને બંધાયેલો છે, કારણ કે આત્મિક શક્તિ એટલી નથી કે એ પોતાને એ કર્મો તરફ જતા રોકી શકે.
પણ એ લોકો તો એમ માને છે કે પોતાનું જ ચિંતન કરવાથી, આત્માનું જ ચિંતન કરવાથી જ તમને કોઈ પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે.
અમુક વખતે આપણે રસ્તા ઉપર ચાલતા પડી જઈએ છીએ, કોઈ પણ પ્રકારની ઠોકર લાગે છે, તો એક ઠોકર એવી હોય છે કે જ્યાં આપણે પોતાને વ્યવસ્થિત કરી શકીએ છીએ.
હમ હમ